આજથી નવા વર્ષની શરૂઆત થઈ છે. અંબાજી ખાતે બેસતા વર્ષે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજી ખાતે મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. સવારની મંગળા આરતીમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. મા અંબાની આરતીમાં ભક્તો જોડાયા હતા. માતાજીની આરતી બાદ મહાદેવની આરતી અહીં કરવામાં આવે છે.
મુંબઈ, બોરીવલી, કાંદીવલીથી આવ્યા છે બધા માતાજીના દર્શન કરવા. માતાજીનો ખૂબ સત છે, માતાજીનો ખૂબ આશીર્વાદ છે. નવા વર્ષે અમે માતાજીની સવારની આરતી કરીને અમારું મન પાવન થઈ ગયું છે અને એમના દર્શન કરીને અમને ખૂબ સારા આશીર્વાદ માં આપે એવી અમે શુભકામના કરીએ છીએ બધા માટે. નવા વર્ષ માટે માતાજીના આશીર્વાદ રૂપે અમે લોકો હર વર્ષે અહીંયા આવીએ છીએ, પૂરા પરિવાર સાથે આવીએ છીએ અમે લોકો, જેથી કરીને માતાજીના આશીર્વાદ અમારા બધા પર બન્યા રહે, બધાને સુખ સમૃદ્ધિ, ભણતર, બધાનો લાભ મળીએ રહે, માતાજીના આશીર્વાદ અમારા પર બના રહે એવી અમે આશા કરીએ છીએ. જય અંબે.
મા અંબાના દર્શન વર્ષોથી કરવા આવીએ છીએ. અમારી બધાની મનોકામના પૂર્ણ થાય. અમે 10 જણની ટીમ અહીંયા આવેલા છીએ અને વર્ષોથી સવારના વહેલા 1 વાગ્યાથી ત્યાં નીકળ્યા છીએ. શ્રદ્ધાપૂર્વક અહીંયા શાંતિથી માની દયાથી કોઈ પણ જાતના વિઘ્ન વગર પહોંચી ગયા છીએ અને દરેક જાતના કાર્યો માતાજીના અહીંયા સિદ્ધ થાય છે અને બધાને એટલી બધી શ્રદ્ધા છે કે લોકો કોઈ દુઃખી થઈને જતા નથી. અને નવા વર્ષમાં એવી શુભકામના રાખીએ અને માતાજીને આશીર્વાદ લઈએ કે દરેક માણસની કૃપા દ્રષ્ટિ રાખે અને બધાના દુઃખો દૂર કરે અને બધાને જય અંબે કરીએ. બોલ માડી અંબે.
અહીંયા બહુ જ કૃપા છે માતાજીની, ખૂબ શક્તિ આપે છે, બધી મનોકામના પૂરી કરે છે. જરૂર અહીંયા આવજો. જય અંબે. જય અંબે.